મોટા ગોપનાથ મહાદેવના મંદિરે ભાવિક ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું. આજરોજ તારીખ 28/7/2025ને સોમવારના સવારના 9:30 કલાકે વાત કરીએ તો પવિત્ર શ્રાવણ માસનો આજે પહેલો સોમવાર હોવાથી તળાજા તાલુકાના મોટા ગોપનાથ મહાદેવ મંદિર ખાતે આજે ભાવિક ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. વાત કરીએ મોટા ગોપનાથ મહાદેવની તો પાંડવો વખતની સ્થાપના કરી હોવાનું લોકવાયકા છે. મોટા ગોપનાથ મહાદેવ મંદિર ખાતે આજે ભાવિક ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું.